રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ, અમારે ચોમાસામાં ડુંગળીનો પાક કરવો છે અને ડાયરેક્ટ ડુંગળી સારનું ડુંગળીનું બીજ છાંટી દેવું છે અને સીધા દડા થઈ જવા જોવે, ગાંઠા થઈ જવા જોવે, કઠણ પાણા રેખા થઈ જવા જોવે, તો એમાં અમારે કઈ ડુંગળી કરવી જોઈએ? તો બે ત્રણ પ્રકારની ડુંગળીનું બિયારણ આવે છે જે તમે કરી શકો છો અને સારું એવું તમને એમાં પરિણામ મળશે. ટૂંકા ગાળાની માલિપા પાકી જાય છે, ઉત્પાદન સારું આવે છે, બેતા થાય નહીં અને રોગ જેવા દોષી આવે એવી આપણે ડુંગળીની વેરાયટીનું આજે અનબોક્સિંગ કરીશું અને તમારા નજીકના વિસ્તારમાં જો મળતું હોય તો લઈ લેજો, નકર આ બિયારણ આપણી પાસે આવી ગયું છે. Talaja Nilam agro chemicals, Gopnath road, I C I C I બેંકની પાસે, પીએમ આંગડિયાની સામે અને ગર્લ્સ હાઈસ્કૂલની પાછળ, જૂના બસ સ્ટેશનની પાસે નીલમ એગ્રો કેમિકલ્સમાં આવી ગયું છે. બરાબર છે. તો જે ખેડૂત મિત્રોને ડુંગળીનું બિયારણ કરવાનું હોય અને ડાયરેક્ટ ડુંગળીનું બીજ છાંટી દેવાનું અને ડુંગળીના રાઠા જામી જાય, દડા જામી જાય, કઠણ પડા રેખી ડુંગળી થઈ જાય, હજર ઉતારો આવે એવી ડુંગળીનું બિયારણ માટે આપણે આજે આવી ગયા છે. ચાલો દાદા, નાખો કંકુ અને ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નમે કુરુ મે દેવો સર્વકાર્યેષુ સર્વદા. ઓમ વિશ્વેશ્વરાય વરદાય સર્વપિતાય જગજિતાય લંબોદરાય નાગાનનાય જગ્ન વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તુતે. અમારા હરિદાદા છે, હરિદાદાના હાથે આપણે અનબોક્સિંગ કરો. હરિદાદા, આપણે લાવો સાકુ અને હમ બસરાનું પડીકું ફાડી નાખો, એટલે ખોખું પડીકું નહીં. હા એમ, વાહ ભાઈ વાહ. આ ચોમાસુ ડુંગળીનું બિયારણ છે, બરાબર છે. અને વીઘે તમારે કિલો હવા કિલો લેખે બિયારણ ખાલી છાંટી જ દેવાનું છે અને પછી તમારે વ્યવસ્થિત માવજત કરી અને એને ઉજેરી નાખવાનું છે અને તમને એમાં ઉત્પાદન સારું મળશે. આ ડુંગળીનું બિયારણ ગયા વર્ષે સારામાં સારું પરફોર્મન્સ આપ્યું હતું, અંબર કંપનીનું બાહુબલી, બરાબર છે. આપણે કીધું હતું ને કે ભાઈ બે ત્રણ કંપનીના જે બિયારણો આવે છે એ સારા બિયારણો આવે છે. એમાંનું એક છે આ અંબરનું બાહુબલી અને બીજું આવે છે કેસી કેએસપી એકસો પાંત્રીસ નંબર કલશનું આવશે, જે પેલા આપણે લુસીફરનું નામ સાંભળેલું હતું ને, બરાબર છે. આ બંને બિયારણો સારા છે અને એક ત્રીજી વેરાયટી આવે છે કૃતિકા સીડનું. તો કૃતિકાનું જયારે બિયારણ આવશે ત્યારે પણ એની તમને માહિતી આપીશું. આ બિયારણ વીઘે તમારે કિલો હવા કિલો લેખે તમે ડાયરેક્ટ છાંટી દો અને ડાયરેક્ટ ડુંગળી થઈ જાય, બરાબર છે. જો પટની વાત કરીએ આપણે ખેડૂત મિત્રો, તો પટ તમારે આપવાનો છે વિટાવેક્સ પાવરનો, ધાનુકા કંપનીનો વિટાવેક્સ પાવર આવે એનો પટ આપી દેવાનો છે. જો ખાતરની વાત કરીએ ખેડૂત મિત્રો, તો ખાતરમાં ડીઈપી છે, બાર બત્રી હોળ છે, વીસ વીસ જીરો તેર છે, નર્મદા ફોસ છે, સોળી સોળી છે કે મહાલાભ છે, પાયાના ખાતરમાં તમે ઉપયોગ કરી શકો છો. અને સાથે સાથે ખાસ ખેડૂત મિત્રો, ધાનુકા કંપનીનું જે માઇકોર સુપર આવે છે, ઝૂમ કરો ભાઈ, માઇકોર સુપર આવે છે, વીઘે બે કિલો લેખે આપવાનું છે. શું કામ? કારણ કે આની અંદર zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ અને મેનિબ્લોડમ માઇક્રો સૂક્ષ્મ માઇક્રો મલ્ટી ન્યુટ્રિશન આવશે એની અંદર. બીજું આની અંદર તમારે સીવીડ એક્સનલ આવશે, એમિનો એસિડ આવશે, ફોલ્વિક એસિડ આવશે, સાયટોનિક આવશે અને એસિડિક એસિડિક આવશે. એટલે કે ફાઇટોટોનિક ઇફેક્ટની માલિપા એને સારામાં સારું કામ આવશે. પેલા આપણે જે સાદું માઇકોરાઝા આપતા હતા, બરાબર છે, પછી એમાંથી માઇકોરાઝા અને ઇન્ડો માઇકોરાઝા અને જે માઇકોરાઝા આવ્યું હતું એમાં આપણે સાઠ પીએસઆઈ આવતા હતા, આની અંદર ત્રણસો પીએસઆઈ માઇકોરાઝા આવશે. બીજું કે પેલા સાદા માઇકોરાઝાની અંદર બે ફૂગનાશક તત્વો આવતા હતા, આની ભેગું તમારે સાત પ્રકારના મલ્ટી બેક્ટેરિયલ વિટામિન વાળા ફૂગના બેક્ટેરિયા આવશે, જેથી કરીને તમારે ડુંગળીનો રોપ ઉછેરવામાં સારું પડશે. જે ખેડૂત મિત્રોની જમીન તમારે કડક હોતી હોય, બંજર થતી હોય, અથવા તો બી નાખવાની બી અડધું ખાઈ જતી હોય એવી જમીન હોય, એવી જમીનની મારી પાસે માઇકોર સુપર નાખવાનું અને ડુંગળીનું બી છાંટી દેવાનું, ચકાચક ડુંગળી સાથે લાલ સોળ ડુંગળી થાય. તમને કહો મજૂર જયારે ખેંચે છે ને ત્યારે એના હાથમાં તમને કહો લાલ સોળ કલર સોંટી જાય, જામી જાય, એવી હાઈ ક્લાસ તમારે ડુંગળી આ થશે, બરાબર છે. અંબરની બાહુબલી અથવા તો કે એસપી એકસો પાંત્રીસ નંબર અથવા તો કૃતિકા સીડનું પણ તમે બિયારણ કરી શકો છો, બરાબર છે. આપના નજીકના વિસ્તારમાં લેજો, અથવા તો ન મળે કાંઈ તમને તો નીલમ એગ્રો કેમિકલ્સ તળાજામાં હાજરમાં આવી ગયું છે અને આપની જરૂરિયાત પ્રમાણે અગાઉ પેલા લોટનું છે એ પ્રમાણે તમારે બિયારણ લઈ લેવાનું છે, બરાબર છે. કારણ કે જો તમને ખ્યાલ હોય કે મારે બિયારણ કરવાનું છે, ડુંગળીનું બી મારે કરવાનું છે, ડુંગળી કરવાની છે, તો વહેલા તે પહેલા ધોરણે પહેલા લોટનું બિયારણ લેવાનું, જેથી કરીને તમને એક હરખો હરખો શોર્ટેજ દાણો મળે, ઉત્પાદન સારું આવી શકે અને આપણને જે મહેનત કરેલી છે એ મહેનત પરસેવાના જે પૈસા પાડેલા હોય આપણા પરસેવાના ટીપાનો એક એક રૂપિયો વસૂલ થાય. એટલા માટે હંમેશને માટે પહેલા લોટના બિયારણની આપણે ભલામણ કરતા હોઈએ છીએ. નવી માહિતી ન મળતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.